દિલ્લી બ્લાસ્ટને લઈને મોટો ઘટસ્ફોટ. ટેરર રેકેટનો માસ્ટર માઇન્ડ હતો ડોક્ટર ઉમર. દિલ્હીમાં જ હુમલો કરવાનું મુખ્ય ટાર્ગેટ નહોતું. ફરીદાબાદમાં રેડ બાદ આતંકી ઉમર ગભરાઈ ગયો હતો. i-20 કારમાં વિસ્ફોટક લઈને ઉમર ભાગ્યો હતો દિલ્હી. અને દિલ્હીની સુનહરીબાગ મસ્જિદના પાર્કિંગમાં કાર હતી. 3 કલાક સુધી પાર્કિંગમાં કાર હતી અને આ 3 કલાક દરમિયાન ઉમર નામનો શખ્સ પોતાની i-20 કારમાંથી એક ક્ષણ માટે પણ બહાર નીકળ્યો ન હતો. આ આખી ઘટના જે છે તે કેમેરામાં પણ કેદ થયેલી છે કે ઉમર 3 કલાક સુધી પોતાની વ્હાઇટ કલરની i-20 કારમાં બેસી રહ્યો હતો, જેમાં વિસ્ફોટકો ભરેલા હતા. અને બાદમાં જ્યારે દિલ્હી લાલ ચોક સુધી પહોંચે છે, મેટ્રો સ્ટેશન ગેટ નંબર 1 પાસે 6:52 મિનિટનો એ સમય અને રેડ લાઇટ બંધ થતાં જ અચાનક કારમાં વિસ્ફોટ થયો. આસપાસની કાર પણ ઝપેટમાં આવી ગઈ. 12 લોકોના આખી ઘટનામાં મોત થયા અને 25થી વધુ લોકો ઘાયલ થયા.